ઝડપથી બદલાતી રાજકીય બાજી, આરોપ પ્રત્યારોપ અને હવે ગુજરાતના રાજકારણમાં એક સ્ટિંગ ઓપરેશને ભારે હડકંપ મચાવ્યો છે. નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જાનવી રાજપૂત. ગોપાલ ઇટાલિયાના સ્ટિંગથી ખળભળાટ, એ જ હોટલમાં હાજર હતા લલિત વસોયા. રાજકીય સ્ટિંગ ઓપરેશન હંમેશા ચર્ચાનું કેન્દ્ર બનતા હોય છે અને હવે ગુજરાતના રાજકારણમાં એક નવો વિવાદ સામે આવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ તાજેતરમાં એક સ્ટિંગ ઓપરેશનનો વિડીયો જાહેર કર્યો અને આ જ વિડીયોમાં ચોંકાવનારી રીતે કોંગ્રેસના ધારાસભ્ય લલિત વસોયા પણ એ જ હોટલમાં હાજર હોવાનું સામે આવ્યું છે. તો ગોપાલ ઇટાલિયાના આ સ્ટિંગ ઓપરેશનના વિડીયોમાં શું છે, આવો જોઈએ.
201 નંબર લલિતભાઈ વસોયા.
એમાં શું છે? હા હા, એમાં શું છે તમારે?
અહીંયા હમણાં 2 લાખ રૂપિયા આપીને એક અમારા કાર્યકર્તાને એવું કહેવામાં આવ્યું કે ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બનાવો.
ના ના, નો આવે. કોણ? કેને કીધું?
અહીંયા નીચે હમણાં હરદેવભાઈ આવ્યા, 205 નંબર અમારા કાર્યકર્તા છે.
કોણ હરદેવભાઈ? શું છે ભાઈ, મજામાં? હે, કોણ હરદેવભાઈ? હા, હે, હા હા.
205 નંબરનો આ રૂમ છે. 205 નંબરનો આ રૂમ છે. આ રૂમ ખોલવામાં નથી આવતો. ભાઈ પ્રકાશ, 205 નંબરની ચાવી મંગાવો તો બીજી ચાવી લાવો. 205 અને 201 નંબરનો રૂમ. હમણાં લલિતભાઈ વસોયા અહીંયા હતા. લલિતભાઈ વસોયા જતા રહ્યા. પરેશભાઈની અટક કેવી છે? પરેશ ધાનાણી. પછી જો સામે ચાલ્યા જાય છે, જો ચાલ્યા જાય, લલિતભાઈ વસોયા ચાલ્યા જાય છે, લલિતભાઈ કગથરા, પરેશભાઈ વસોયા, આ પરેશભાઈ ધાનાણી, પરેશભાઈ ધાનાણી, આ બધા જ વ્યક્તિઓ અહીંયા હોટલમાં છે. અત્યારે નીચે બધા નીકળી ગયા રૂમમાંથી. અને અહીંયા 205 નંબરની રૂમ કે જેની અંદર રૂમ પેક છે, રૂમ ખુલતી નથી.
હાલ માટે એટલું જ. બન્યા રહો ઇન્ડિયા વોઇસ સાથે.